હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું લઈને આવી છું શિયાળા સ્પેશિયલ પ્રોટીનથી ભરપૂર પ્રોટીન સલાડ. તો આ સલાડ બનાવવાની શરૂઆત કરીશું. તો સલાડ બનાવવા માટે જોઈશે પનીર, દહીં, ત્યારબાદ થોડા વેજીટેબલ્સ છે જેમાં કોબી છે, ડુંગળી છે, કાકડી છે, કેપ્સિકમ છે, ટમેટાં છે અને ગાજર છે. ત્યારબાદ થોડા કઠોળ લીધા છે મેં અહીંયા પર. મેં બાફીને લીધા છે મગ અને મઠ, ત્યારબાદ બાફેલા રાજમા છે, ત્યારબાદ બાફેલા ચણા, આટલા કઠોળ લીધા છે. ત્યારબાદ લીધું છે મિક્સ હર્બ્સ, કાળા મરીનો પાવડર, ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલો, મધ, કોથમીર અને મીઠું. તો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ પનીરના પીસ કરી લેવાના છે. ચોરસ ટુકડા નાના નાના કરી લઈશું અને આ ટુકડાને છે ને થોડા થોડા શેલો ફ્રાય કરવાના છે, થોડા એવા બ્રાઉન થાય ને ત્યાં સુધી. તો આ સાઇઝના ટુકડા કરી લેવાના છે. ટુકડા થઈ ગયા છે. હવે એક પેન લઈશું અને તેમાં મેં લીધું છે માખણ. પનીરને માખણમાં સાતળવાનું છે, કેમ કે માખણમાં સાતળીશું ને તો સ્વાદ વધારે સારો આવશે. તો માખણ મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં એડ કરીશું પનીરના પીસ. હવે ધીમા તાપે પનીરને સાતળી લઈશું, થોડો એવો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી. જોઈ શકાય છે થોડું થોડું બ્રાઉન થઈ ગયું છે. હવે તેમાં એડ કરીશું ડુંગળી, ત્યારબાદ કોબી, હવે એડ કરીશું કેપ્સિકમ, ત્યારબાદ એડ કરીશું ગાજર.
હવે ટમેટાં અને કાકડી એ બંનેને સાતળવાના નથી, એને પછીથી એડ કરીશું. તો આટલા વેજીટેબલ્સ સાતળી લઈએ. થોડા એવા નરમ થાય ને ત્યાં સુધી જ સાતળીશું, પૂરેપૂરા નહીં સાતળી લઈએ, કારણ કે સલાડ છે તે થોડું ક્રન્ચી હોય ને તો વધારે સારું લાગે. હવે ધીમા તાપે આ બધા વેજીટેબલ્સ સતળાય ત્યાં સુધીમાં સિઝનિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા પર દહીં લીધું છે. તો દહીં લઈ લીધું. હવે તેમાં એડ કરીશું મિક્સ હર્બ્સને કાળા મરીનો પાવડર. મિક્સ કરી લઈએ. ત્યારબાદ એડ કરીશું ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલો. હજી પણ દહીંની જરૂર લાગે છે તો બધું દહીં લઈ લઈશ. હવે એડ કરીશું મધ. જો તમારે મધ નથી એડ કરવું તો થોડી એવી ખાંડ અથવા તો સાકર દળેલી લઈ શકો છો, પણ હેલ્ધી તો જ બનાવીએ છીએ તો મધ એડ કરવું વધારે સારું. વચ્ચે વચ્ચે વેજીટેબલ્સનેમાં પણ ચમચો ફેરવતા જઈશું, જેથી કરીને નીચે દાજી ન જાય. તો મધ નાખ્યા પછી આ દહીંને પણ મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. વેજીટેબલ્સ જ્યારે સાતળીએ ને ત્યારે તેમાં મીઠું નહીં એડ કરીએ, કારણ કે તેમાં મીઠું એડ કરીશું ને તો પાણી છૂટું પડશે. તો મીઠું નાખ્યા પછી બરાબર મિક્સ કરી લઈશું. તો બાઉલમાં સૌપ્રથમ તો લઈશું કાકડી અને ટમેટાં. હવે શાકભાજી પણ સતળાઈ ગયા છે, સારા એવા વીસ ટકા જેટલા સતળાઈ ગયા છે. તો હવે તે પણ બાઉલમાં લઈ લઈશું.
હવે તેમાં લઈશું બાફેલા કઠોળ, મગ, મઠ, ચણા અને રાજમા. આ અહીંયા જે કઠોળ મેં બાફીને લીધા છે ને તે તમે ફણગાવીને પણ બાફીને લઈ શકો છો. મેં સીધા પલાળીને પછી બાફ્યા છે. ફણગાવેલા કઠોળ હોય તો તેમાં પ્રોટીન વધારે પ્રમાણમાં હોય, તો એ રીતે પણ લઈ શકો છો. હવે જે દહીંનું જે મિશ્રણ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. અહીંયા પર તમે ફ્રેશ મલાઈ પણ લઈ શકો છો, થોડી રિચનેસ વધારે આવશે, પણ મેં ખાલી દહીંનો જ ઉપયોગ કર્યો છે. હવે બધું મિક્સ કરી લઈએ. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે પ્લેટમાં કાઢી લઈશું. તો પ્રોટીનથી ભરપૂર આ સલાડ તૈયાર છે. તેને ગાર્નિશ કરીશું લીલી કોથમીરથી અને તાજું તાજું પ્રોટીનનું સલાડ લંચમાં અથવા તો સવારે તમે ડાયટ કરો છો તો સવારે પણ આ પ્રોટીન સલાડ લઈ શકો છો. તો આ મારી પ્રોટીન સલાડની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.